નમસ્કાર મિત્રો ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં મિત્રો આજના વિડીયોમાં આપણે શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત હાલમાં જે ઉમેદવારોને શાળા ફાળવણી થઈ ગઈ છે તો ઘણા બધા ઉમેદવારોને પ્રશ્નો છે તો એ જ એવા જ એક ઉમેદવારે ભરતી બોર્ડના અધિકારી સાથે શાળા ફાળવણી બાબતે ચર્ચા કરી તો તેની કેવા અધિકારી દ્વારા જવાબ મળે છે તો સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ કોલ રેકોર્ડિંગમાં આપણે જાણવાની છે જેથી કરીને મોટાભાગના ઉમેદવારોને જે કાંઈ એમના પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન આજના આ વિડીયો દ્વારા મળે મિત્રો તો જોઈએ આપણે અધિકારી દ્વારા કેવા જવાબ મળે છે અને ઉમેદવારો કેવા પ્રશ્નો પૂછે હા બોલો હાજી નમસ્કાર ટાટના ઉમેદવાર વાત કરું છું સર હા હવે દેખો હાર ની અંદર જે લોકો ને બંને માં આવ્યું છે બરાબર છે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં નામ આવ્યું છે છે તો એના માટે સાહેબ હવે આ લોકો સૂચનાઓ ડેશબોર્ડ પર પર જો એ માટે આવતીકાલે પચીસ તારીખે આવી જશે જી સર હવે હવે સર હવે મારી વાત સાંભળો સર હવે મારું માત્ર ને માત્ર મારું ગ્રાન્ટેડમાં આવ્યું છે બરાબર છે ગવર્મેન્ટમાં નથી આવ્યું સાહેબ મારું હવે ગ્રાન્ટેડ ની અંદર મેં સૌથી પહેલા જે પસંદ કરી ને એ જ મને સ્કૂલ મળી છે ઓકે હવે મતલબમાં આવતીકાલે મતલબમાં પચીસ તારીખે સંમતિ ભરાવે છે બરાબર છે અને કદાચ સત્તાવીસ તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે તો એની અંદર કદાચ ગવર્મેન્ટમાં કદાચ કોઈ ના લે તો કદાચ મારું આવી શકે ખરું સર એવું બની શકે બની શકે બિલકુલ બની શકે જી સર અને પછી કદાચ જો સર મારું ગવર્મેન્ટમાં આવી ગયું બરાબર ઉદાહરણ તરીકે હા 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 તો પછી મને જે પહેલા સાળા ફાળવણી થઈ ગ્રાન્ટ ની થઈ હતી તો એના માટે પછી સર બીજું કોઈ ઉમેદવાર એટલે ટૂંકમાં રાઉન્ડ જેવું તો આમાં ગણતરીમાં આવે ને સાહેબ બીજી વખત પ્રોસેસ થતા તો સમય લાગી શકે ને સાહેબ જુઓ બીજી વખત આપને સમજો કે અત્યારે ગ્રાન્ટેડમાં તો છો આવી ગયું આવી ગયું સર જી સર એ પછી સરકારીમાં આવે છે જી સર તો સંજોગોમાં સત્યાવીસ તારીખે આપને બંને લોગિનમાં બંને દેખાશે એવું છે એટલે એના માટે ફરી પાછું અમારે સંમતિ ભરવાની રહેશે ના જો ઉમેદવારો ને ઉમેદવારો મોટા ભાગે સરકારી તરફ જો સારા પ્રમાણમાં છે જી સર અને કેવું છે કે પછી શું થશે કે આપડે ઉમેદવાર ને બહુ જ ધીરજ એમને કરી છે બધા અભિનંદન ને પાત્ર છે આપ બધા જી સર અને એક નિમણૂક આવી જાય નિમણૂક થઈ જાય એ પછી સમજો કે આવો કોઈક ઉમેદવાર છે કે જેને પ્રથમ વખત એલોટમેન્ટ જે કર્યું એલોટમેન્ટમાં સરકારીમાં એ છે તો એ ઉમેદવાર કોઈ એક જ જગ્યાએ હાજર થવાના એક જગ્યાએ તો પછી જે ખાલી જગ્યાઓ રહે છે એના માટે પછી આગળ વિચારવામાં આવશે પણ ઉમેદવારને હવે આપડે સત્યાવીસ તારીખ પછી નિમણૂક આપી અને હાજર થઈ જાય એ માટે ઉપર અમારું ફોકસ છે એટલે સર વિભાગ જે છે બરાબર છે એ મતલબ માં ઉમેદવાર ને ક્યાં સુધી સર હાજર કરી શકે સ્કૂલ માં અંદાજે સ્કૂલ આ જો આ ફાઈનલ પ્રક્રિયા સત્યાવીસ ફાઈનલ થઈ જશે થઈ જશે અને ચૂંટણી આચાર સંહિતા પણ હટી ગઈ છે હટી જશે હાજી સર કેવું છે બિલકુલ ઝડપથી થી થઈ જાય અમને જે તારીખો દીઠ હતી થઈ એ મેં ના કહી શક્યે પણ પ્રક્રિયા અત્યારે બહુ ઝડપથી ચાલી રહી છે તો એ આપણા વિદ્યાર્થીઓને એલોટ થઈ જાય એક પ્રકાર શું આપણો ઉમેદવારો હાજર થવાના ચાલુ થઈ જાય એવાં ઉપર ફોકસ છે હવે મારા કિશને મારા કિશને જે વાત કરી છે બરાબર સર હવે મને ગવર્નમેન્ટમાં મળે જો તમે પૂછો કે ગранટેડની જે જગ્યા રહે બરાબર પણ એના માટે પણ સાહેબ સમય તો લાગી શકે ને સાહેબ કોઈ બી મારા પછી નો જેને બીજા નંબર સ્કૂલ સિલેક્ટ કરી છે એ વ્યક્તિ મળશે તો ખરું ઉમેદવાર ને પણ એના માટે પણ સાહેબ સમય તો લાગશે ને જો એ પછી સમિતિ જે રીતના આગળ ડિસિઝન લેશે કે જે ઉમેદવાર ખાલી રહી ઉમેદવાર સરકારી માં હાજર થઈ ગ્રાન્ટેડ માં ખાલી રહી તો એના માટે પછી સમિતિ ઝડપથી જે નિર્ણય લે છે એ પ્રમાણે આપડે આગળ કામ કરીશું એટલે સમિતિ સમિતિ સર હા એક વાત સમજો આપડી નિમણૂક મળી ગઈ આપે હાજર થઈ જવાનું હાજર થઈ જવાનું એટલે આપડે શું કરવું ડિસિઝન લેવામાં આવશે બરાબર છે અને એ પછી ફાઈનલ થશે પણ અત્યારે આપડો પેલો મૂળ ફોકસ શું છે કે ભાઈ ઉમેદવાર ઝડપથી નિમણૂક આપી દઈએ અને એ હાજર થઇ જાય જી સર અને બીજો બીજો મારો પ્રશ્ન એવો હતો સર ઉદાહરણ તરીકે દેખો મેં સ્કૂલ પસંદગી કરવા મારાથી થોડી ભૂલ થઈ હતી સર કે મેં બધી જ જ્યાં સૌથી વધારે જિલ્લામાં જે જગ્યા હતી હવે આ લોકો મતલબ જે સ્કૂલ ફાળવણી કરે છે એ કેટેગરી મુજબ કરે છે કે પછી જે રીતે જે તે સમયે સિલેક્ટ કર્યું હતું જનરલ અને કેટેગરી તો જનરલ અને કેટેગરીની સ્કૂલ પણ મને મળી શકે સાહેબ જનરલ હું કેટેગરીનો ઉમેદવાર છું સર પણ મને જનરલની પણ મળી શકે ખરી સાહેબ આપ સરકારી માટે પૂછી રહ્યા છો ગ્રાન્ટેડ માટે હા એટલે સરકારી માટે પણ હું પૂછી શકું મારે તો સર આવે ને ના પણ એવું નહી સરકારી માટે આખા જિલ્લામાં શાળાઓ ડિફાઇન કરવામાં ના આવી હોય હા એટલે જિલ્લામાં માં જિલ્લા મુજબ રૂસ્ટર હોય ને સર આપો છો તો પછી આપ સમજી નહીં શકો સર સમજો એટલે આપ કોઈ એક નક્કી કરો કે મારે કોણ હું સમજાવવાનું છે આપને સરકારી માટે સમજાવું સર હા તો સરકારી માટે કેવું છે એ જિલ્લામાં સમજો કે પસંદગી આપણે જે જિલ્લામાં કરીગરીની છે અને એક તો એ જિલ્લામાં જો પસંદગી કરનાર આપ આપ સૌથી ઊંચા મેરીટ વાળા પ્રથમ ક્રમાંકે છો આપના વિષયોમાં તો એવા સંજોગોમાં આપને એ જિલ્લામાં જનરલ તરીકે ગણવામાં આવશે બરાબર છે બીજા જિલ્લામાં સમજો કે બીજા જિલ્લામાં આપ પસંદગીમાં પાંચમા છો બરાબર છે તો આપે જે પાંચમા ક્રમાંક ભલે આપણે પેલા ક્રમાંક ની શાળા મળતી હોય પણ એ જિલ્લા ઊંચા મેરીટમાં આપ પાંચમા ક્રમાંકેશો જી તો એ વાસંજોગોમાં ત્યાં સમજો કે ચાર જગ્યાઓ જનરલ ની હોય પછી આપની કેટેગરીની હોય તો ત્યાં કેટેગરી તરીકે આપને એલોટ થશે બરાબર છે સાહેબ ચલો આ ખબર પડી ગઈ હા ખ્યાલ ગયો સાહેબ ઓકે સર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ